ભરૂચ જિલ્લામાં એક્સપ્રેસવે બુલેટ ટ્રેન ભાડભૂત બેરેજ યોજના નિર્માણ જમીન ગુમાવનાર ખેડૂતો લાંબા સમયથી વળતરની રકમને લઈ આંદોલનમાં માર્ગે વળ્યા છે.
ખેડૂતો અપેક્ષિત વળતરને માંગણીને લઈને મક્કમ છે તો સરકાર પણ કોઈપણ સંજોગોમાં વહેલી તકે એક્સપ્રેસ વેની કામગીરી પૂર્ણ કરવાના મૂડમાં છે. હાલમાં જ વડોદરા ભરૂચ વચ્ચેનો એક્સપ્રેસ વે સરકાર દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે, ત્યારે જિલ્લા ત્રણેય તાલુકા હાંસોટ, અંકલેશ્વર અને આમોદના ખેડૂતો દ્વારા સરકાર સામે વિરોધ પ્રદર્શિત કરવા આજે મોટી સંખ્યામાં ખેડૂતો ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીના પટાંગણમાં ભેગા થઈ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધીને છપ્પનનું આવેદનપત્ર કલેક્ટરને સુપરત કર્યું હતું. ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે જિલ્લાના સ્થાનિક નેતાઓ અને અધિકારીઓએ માત્ર વળતર બાબત ખેડૂતોને અત્યાર સુધી માત્ર લોલીપોપ જ આપ્યા છે, જે લઈ ફરી લોકસભા ચૂંટણી ટાણે ખેડૂતો દ્વારા વળતરની માંગ સાથે જિલ્લાના ખેડૂતોનો અવાજ વડાપ્રધાન સુધી પહોંચે તે માટે આજરોજ કલેક્ટર કચેરીના પટાંગણમાં હાંસોટ, આમોદ, અંકલેશ્વર તાલુકાના મોટી સંખ્યામાં ખેડૂતો હાજર સૂત્રોચ્ચારો સાથે ભજન કરી વિરોધ પ્રદર્શન કરી માંગ કરી હતી કે એક્સપ્રેસવેમાં સુરત, નવસારી અને વલસાડ જેટલું વળતર ભરૂચને મળે તે માંગ ઉચ્ચારી ખેડૂતો છપ્પનમું આવેદનપત્ર પાઠવી માંગ પૂરી નહીં થાય તો આવનારી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
હું કારેલા ગામના પૂર્વ સરપંચ છું. વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઈવેના જે બે વર્ષથી અમારી બીજેપી આજે અસરગ્રસ્ત ખેડૂતોને લોલીપોપ આપે છે, ત્યારે મારે એવું કહેવું છે કે આદરણીય આપણા વડાપ્રધાનશ્રી ત્રણ હુકમ એમને બહાર પાડ્યા કે ખેડૂત, ગરીબ અને મહિલાઓ એ મારા મિત્ર છે, છતાં અમને ખેડૂત નહીં ગણતા. અને હવે અમારે સમજવાનું શું, બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે અમે ગામે ગામ તો ફરીએ છીએ, ત્યારે અમને જાકારો આપે છે, કેમ કે અમે ઓગણીસો નેવુંથી ભાજપમાં જોડેલા છે. હા, અને આ વોટ લેવા જઈએ છે ત્યારે અમને એવું કહે છે કે તમે ન્યાય કયા આપ્યો છે. એટલે હવે અમારે સમજવાનું હું માટે મહેરબાની કરીને આજે કંઈક ભરૂચ જિલ્લા અને અરે વાગરા અરે આમોદ તાલુકો અને ભરૂચ તાલુકાના ખેડૂતોને, જે અંકલેશ્વર તાલુકાને અને હાંસોટ ને ભાડભૂત બેરેજના ખેડૂતોને જે આ સરકાર ગોળીને પી જઈ છે, એટલે અમે એના આજે ન્યાય માગવા આવ્યા છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
આમાં ભરૂચ જિલ્લાના એક્સપ્રેસ હાઈવે, બુલેટ ટ્રેન અને ભાડભૂત બેરેજ યોજનાના જે વળતર બાબતના પ્રશ્નો છે, અમને જે વળતરનો અન્યાય થયો છે એના માટે આજે આવેદનપત્ર આપવા માટે અમે અહીંયા ભેગા થયા છે. અમારી ખાસ છે કે જે અમને ભરૂચ જિલ્લાને જે વળતરનો અન્યાય થયો છે એ ખૂબ જ અસરકારક છે. આપણે તમને જણાવું કે માંડવી તાલુકાના વીરપુર ગામની અંદર ચાલીસ રૂપિયા જ જંત્રી હતી, એ ચાલીસ રૂપિયાની જંત્રીને વધારીને કલેક્ટરશ્રીએ આઠસો ને એકાણું રૂપિયા કર્યા છે.
એ એક નવસારીનું એક બીજું જે કંબાડિયા ગામ છે એની સાઠ રૂપિયા જંત્રી હતી, એના પણ આઠસો સિત્તોતેર રૂપિયામાં કરવામાં આવે છે. જ્યારે વલસાડનું હસ્તગામ છે તેની ત્રીસથી ત્રેપન રૂપિયા જંત્રી હતી, તેના પણ નવસો રૂપિયા કરવામાં આવે છે. અને ઉમરગામ તાલુકાનું બોરી ગામ છે એની ખાલી સોળથી ચોવીસ રૂપિયા જંત્રી હતી, તેના પણ આઠસો સાઠ રૂપિયા કરવામાં આવે છે. તો ત્યાંના કલેક્ટરશ્રીએ આ નાની નાની ઓછી જંત્રીના પણ પૂરા જંત્રી વધારીને એમણે ભાવ આપ્યો છે અને તેનો કોઈ એનએચઆઈ વિરોધ કર્યો નથી. જ્યારે ભરૂચ જિલ્લાની અંદર એકદમ અન્યાય ઓછી જંત્રી એમણે જે અમને ત્રણસો સિત્તેર રૂપિયા આપ્યા છે એને પણ અમને બહુ ઓછા આપ્યા છે. જે છસો સાહીઠ દીવા પુનગામને આપેલું છે એને પણ કોર્ટમાં લઈ ગયા છે. આઠસો એકાવન રૂપિયા જે અમારા દીવા ગામને આપ્યું છે એને પણ એ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં લઈ ગયા છે. તો વલસાડ નવસારી વલસાડને આપવામાં કઈ વાંધો નથી, જ્યારે ભરૂચ જિલ્લાને આપવામાં કેમ વાંધો છે? એ માટે અમારો ખાસ વિરોધ છે. અમને યોગ્ય વળતર જોઈશે અને યોગ્ય વળતર માગવા માટે જ અમે આવ્યા છે. હવે અમે પાછી પાની કરવાના નથી. આ ઇલેક્શન આવી રહ્યું છે, ઇલેક્શનમાં પણ અમારો જો આમ ન્યાયને અમને માંગ આપવામાં નહીં આવે તો અમારો સંપૂર્ણ વિરોધ રહેશે. જય જવાન, જય કિસાન.
એક મિનિટ. હું સુભાષ પટેલ, ગામ મારું મિયા માતર, તાલુકા આમોદ, જિલ્લો ભરૂચ. આજે અમે છપ્પનની છાતીવાળા આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમે આ છપ્પનમું આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અત્યાર સુધી પંચાવન આવેદનપત્ર અમે આપ્યા, એક બી જવાબ અમને કલેક્ટર સાહેબ તરફથી મળ્યો નથી. તો અમે આ છપ્પનની છાતીવાળા યશસ્વી વડાપ્રધાનના છપ્પનમું આવેદનપત્ર આપી અને અમારી ત્રેપન ચોપન આવેદનપત્રનો જવાબ માગવા આવ્યા છીએ. બીજું કે અમે ખેડૂતો ન્યાય માંગીએ છીએ કે અમે આપણા યશસ્વી પાટીલ સાહેબ જે અધ્યક્ષ છે એમને એમને અમને મળવા એમના સ્થાને નવસારી ગયેલા અમારા પ્રતિનિધિઓ, અમારા ધારાસભ્યો બધાને લઈને, ખેડૂતના બધા આગેવાનો લઈને અમે નવસારી મળવા ગયેલા. તો નવસારીથી અમારા અધ્યક્ષ સુરત અધ્યક્ષ સાહેબે એવું કીધું કે તમારે જો ખેડૂતો સાથે રહેવું હોય તો આ બધા જનપ્રતિનિધિઓના અમે રાજીનામા લઈ લઈશું. તો મારે મારા જનપ્રતિનિધિઓને એટલું જ કહેવાનું કે તમે જનપ્રતિનિધિ થઈને ખેડૂતો માટે જો અવાજ ના કરવાના હોય તો અમે તમને ચૂંટ્યા શા માટે? તો અમારી એક જ માંગણી છે કે હવે તમે આ ઇલેક્શન આવી રહ્યું છે લોકસભાનું ને અમને વિધાનસભામાં તમને લોલીપોપ આપેલો કે તમને મળી જશે, મળી જશે, મળી જશે, બધા જ ભાજપના અધિકારીઓ આવેલા, અમને કંઈ નહીં મળ્યું. અત્યારે લોકસભા આવી રહી છે ત્યારે અમે એક બુલંદ માંગણી કરીએ છીએ કે અમારા જનપ્રતિનિધિઓ અમારા ગામમાં નહીં આવે જ્યાં સુધી અમારું વળતરનો પ્રશ્ન નહીં સુલે થાય ત્યાં સુધી કોઈને આવવા નહીં દઈએ, પહેવા નહીં દઈએ, મતદાનથી અઘરા રહીશું. કોઈ પ્રતિનિધિ, કોઈ એમપી, એમએલએ, કોઈ અધિકારીને ગામડામાં પેસવા નહીં દઈએ. બીજી એક વાત કે ગામડા તૂટ્યા છે, શહેરમાં આવ્યા છે, તો ગામડામાંથી જ લોકો શહેરમાં આવ્યા છે, અમારા મામા ફોઈના દીકરા છે, તો અમને એમને બી એક આગ્રહ કરવાના છે મિટિંગો કરીને કે આ વખતે તમે ખેડૂતોની સાથે રહી અને ચૂંટણીથી અડગારો અને ખેડૂતોને ન્યાય અપાવવામાં મદદ કરો, એ જ અમારી માંગ છે.
જય.
ઓ ભરૂચના કલેક્ટર, તારા બન દરવાજા ખોલ. ભરૂચના કલેક્ટર, તારા બન દરવાજા ખોલ. ઓ ભરૂચના કલેક્ટર, તારા બન દરવાજા ખોલ. ભરૂચના કલેક્ટર, તારા બન દરવાજા ખોલ. હું તો આવી વરતન લેવા, મારા જમીનનું વળતર આપો આજે. મારા જમીનનું વળતર આપો આજે. અકરાઈ મુજાઈ આવી તારે દ્વાર. અકરાઈ મુજાઈ આવી તારે દ્વાર. ભરૂચના કલેક્ટર, તારા મન દરવાજા ખોલ ખોલ ખોલ. ઓ ભરૂચના કલેક્ટર, તારા મન દરવાજા ખોલ ખોલ ખોલ. મારે પૂરું પૂરું વળતર જોવે, વે મારા ભરૂચ સાથે અન્યાય કેમ તું કરે? અરે અકરાઈ મુજાઈ આવી તારે દ્વાર. ઓ ભરૂચના કલેક્ટર, તારા મન દરવાજા ખોલ ખોલ ખોલ. ગાંધીનગર પણ જઈ આવી, હું તો દિલ્હી પણ જઈ આવી. આવી તોય મારું વળતર મને ના મળ્યું રે. રે અકરાઈ મુજાઈ આવી તારે દ્વાર. હાલ બેરો પણ કરો ઓ કતર ભરૂચના, ઓ ભરૂચના ખોલ ખોલ. ઓ ભરૂચના કલેક્ટર, તારા બન દરવાજા ખોલ ખોલ ખોલ. ઓ કલમની હાય તમને લાગશે, એ તારો પરિવાર સુખી કદાપી ન રહેશે, તારો મારી આય, મારું મન, મારું નીલ દરકાન. ખાસ મારી હાયતને સદાપી આજ લાગત છે. ઓ ભરૂચ બોલો, ભરૂચના કલેક્ટર, તારા મન દરવાજા ખોલ. ખોલ. ખેડૂત એકતા, ખેડૂત એકતા, ખેડૂત એકતા. હમારી માંગે, હમારી માંગે, વર્તન નહીં તો, વર્તન નહીં તો, વર્તન નહીં તો. નારી શક્તિ, નારી શક્તિ, નારી શક્તિ. જય જવાન, જય જવાન.